MEHSANA સાંસદ હરિભાઈ એટલે સપરિવાર શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા ખાતે ધજારોહણ. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા ખાતે મા ઉમિયાના મંદિરે લોકસભાના સાંસદ હરિભાઈ પટેલે ભારે ઉત્સાહપૂર્વક સપરિવાર ઉમિયા માતાજીના શિખરે ધજારોહણ કર્યું. તેમની સાથે ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ કે પટેલે પણ ભારે ઉત્સાહપૂર્વક સપરિવાર ધજારોહણ કર્યું હતું. તેમજ મા ઉમિયાના જયકારા અને જયનાદ સાથે સમગ્ર ભક્તિમય વાતાવરણમાં મહેસાણા લોકસભાના સાંસદ હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે પટેલ સમાજ સર્વ સમાજને સાથે લઈને ચાલવામાં માનનારો તેમજ વિકાસમાં સૌને સાથે રાખનારો સમાજ છે. My news channel, Mehsana.
ત્યારે પાટીદાર સમાજ એક માઇક્રો પ્લાન સાથે અહીંયા આયોજન થયેલું છે અને મા ઉમાના દર્શન માટે ધજાઓ સાથે અવિરત પ્રવાહ ભક્તજનોનો આવી રહ્યો છે. અને પાટીદાર સમાજ એક એવો સમાજ છે, સમાજના તમામ વર્ગોને સાથે લઈને વિકાસની વાત લઈને ચાલનારો સમાજ છે. સમાજના તમામ સુખ દુઃખમાં સાથે રહે અને પ્લાનિંગ વાળો આ સમાજ છે. અને મા ઉમાના આજે આ ધજા મહોત્સવ ઉજવાયો છે. અનેક અહીંયા સંસ્થાના આયોજકો અને અનેક ભક્તજનો મા ઉમાના અહીંયા સેવામાં લાગેલા છે. ધજા પણ મા ઉમાના શિખર સુધી ચડાવવાનું સરસ આયોજન થયું છે, ભવ્ય આયોજન છે, અતિ ભવ્ય આયોજન છે. મા ઉમાના આશીર્વાદ સમગ્ર તમામ લોકોના ઉપર માના આશીર્વાદ રહે એવી મા ઉમાને આજે ધજા સામે જોઈને.